દો રાહ સમય કે રથ કા ગરગર નાદ સુનો, સિંહાસન ખાલી કરો કી જનતા આતી હૈ. આવી બૂમોની સાથે જ્યાં સુધી હજારો માણસો ટોળું બનીને રસ્તા પર ન ઉતરી આવે, જ્યાં સુધી પોલીસની સાથે ઘર્ષણ ન થાય, જ્યાં સુધી એ લોકોને ખેંચવામાં ન આવે, ઢસડવામાં ન આવે, ત્યાં સુધી સંવાદ નામનો શબ્દ તો ગુજરાતમાં અસ્તિત્વમાં જ નથી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આર્મીના રિટાયર્ડ જવાનો ગુજરાતમાં ગાંધીનગરમાં રસ્તા પર હતા. કેટલાય સમયથી સત્યાગ્રહ છાવણીમાં એ ધરણા કરી રહ્યા હતા. કેટલાય દિવસોથી ચાલી રહેલું આંદોલન, ન સંભળાયેલો એમનો અવાજ, વિરોધ કરવા માટે રેલીની માંગેલી મંજૂરી, ન મળેલી મંજૂરીને એના પછી રસ્તા પર ટોળું બનીને એમનું આવી જવું. આ એ જ લોકો છે કે જે ત્રેવીસમી માર્ચે કે પછી છવ્વીસમી જાન્યુઆરીએ કે પંદરમી ઓગસ્ટે જેમના માનમાં, જેમની શાનમાં, જેમના સન્માનમાં આપણે સરસ મજાની કવિતાઓ બોલી નાખીએ છીએ, ઘસી નાખીએ છીએ આપણા ગળા એ દિવસે નારાઓ લગાવવામાં. બોલતા બોલતા નેતાઓ અમુકવાર ભાવુક થઈ જાય છે, અમુકવાર અમુક લોકોની આંખોમાંથી એવા પાણી આવી જાય છે જે આપણને એવું થાય કે જો એમની આંખોમાં ખરેખર પાણી છે, જો એમને સંવેદના છે, તો એમણે શું કામ રસ્તા પર ઢસડાવવું પડે છે? માંગ શું છે? સરકારી નોકરીમાં અનામતની, જે મોટાભાગના રાજ્યમાં બહુ સરસ રીતે લાગુ કરવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં કાગળ પર અનામત છે, લાગુ કરવામાં નથી આવતી. એકસો સત્તાવન જેટલી જગ્યાઓ હમણાં જ હતી સીસીમાં, ત્રણને લેવામાં આવ્યા, બાકીના બધા લોકો છે એમને લેવામાં જ ન આવ્યા. રજૂઆત કરવા માટે જ્યારે વિદ્યાર્થીઓના પ્રતિનિધિ પહોંચ્યા ત્યારે અધિકારીઓના ઉડાવ જવાબો હતા. અધિકારીઓએ કહ્યું કે મળે જ ક્યાં છે રિટાયર્ડ આર્મીના જવાનો? જે રજૂઆત કરવા માટે ગયા હતા એ કહીને આવ્યા કે તમે જરા ચશ્મા હટાવો, ચશ્મા ઉતારો ફિર દેખો યારો. એટલે એમણે કહીને આવ્યા કે તમે ચશ્મા હટાવો તો તમને ખબર પડશે કે આ લોકો તો ગાંધીનગરમાં આટલા સમયથી આંદોલન કરી રહ્યા છે. છતાંય ન દેખાયું સરકારને, અને ન દેખાયું તો પછી એમને સંભળાવવા માટે ટોળું બનીને એ લોકો ઉભરી આવ્યા. આપણને એવું લાગે છે કે વિઠ્ઠલભાઈ પટેલ અધ્યક્ષ હતા અને પછી અંગ્રેજોની સાથે મળીને ભારતના પણ નેતાઓ હતા એમાં, અને પછી એક સંસદ ચાલી રહી હતી, એ અવાજ નહોતી સાંભળતી અને એટલા જ માટે બહેરા કાનોને સંભળાવવા માટે વિસ્ફોટની જરૂર પડે છે એવું કહીને એ ભગતસિંહ હતા કે પછી એ આઝાદ કે સુખદેવ કે બાકીના બધા સાથીઓ હતા કે જેમણે બોમ્બ ફેંકવો પડ્યો હતો અને એમણે એવું કહ્યું હતું કે ધમાકાની જરૂર પડે છે એમને અવાજો સંભળાવવા માટે. આ લોકોએ ટોળું બનવાની શું કામ જરૂર પડે છે? આ લોકોએ શું કામ પોલીસ સાથે સંઘર્ષમાં ઉતરવાની જરૂર પડે છે? જવાબ એનો બહુ સરળ છે, તમે એમને સાંભળતા જ નથી, વાત જ કરવા તૈયાર નથી થતા. વાત કરવા તૈયાર થાય તો સમાધાન નામનો કોઈ શબ્દ છે જે અસ્તિત્વમાં આવતો હોય છે. સૌથી પહેલા નજર કરીએ રાજ્યમાં આંદોલનમાંથી આવેલી તસવીરો પર. અમદાવાદમાં અનેક વિસ્તારોમાં ચક્કાજામ કરી દેવામાં આવ્યો. એરપોર્ટ પરથી એ એડવાઇઝરી સામાન્ય નાગરિકો માટે જાહેર કરવામાં આવી કે જો તમારે એરપોર્ટ સમયસર પહોંચવું હોય તો રસ્તામાં ચક્કાજામ છે, વહેલા નીકળી જજો. ગાંધીનગર તરફ એમણે કૂચ કરી, ખૂબ સંઘર્ષ થયો. કરીએ દ્રશ્યો પર નજર.
અમારે પોલીસ જોડે કોઈ ઝઘડો નથી, કોઈ અમારે લેવા દેવા નથી. એ પણ વર્દીવાળા છે ને અમે પણ વર્દીવાળા છે. અમે એમની ઇજ્જત રાખીએ છીએ, પણ એ આજે અમારી ઇજ્જત રાખી રહ્યા નથી.
અમને એ ખબર નથી પડતી કે અમે અમે સૈનિક છે કે આજે આજે અમારી સાથે એવું સલુક થઈ રહ્યું છે કે અમે જાણે આતંકવાદી હોય.
કેટલા દિવસથી ભૂખ્યા તરસે, આર્મીની કોઈ ઇજ્જત નહીં.
આર્મી વાળા તો જે જંગલોમાં પડી રહ્યા છે ને તમે રાતે ઊંઘો છો બધા અહીં ગાડી શાંતિથી? કેવી ઊંઘ લો છો, મીઠી ઊંઘ લો છો, અને પેલા ભૂખ્યા ને તરસ્યા થઈ મરતા હોય છે. હા, તોય તમે અહીં ગાડી એમની ઇજ્જત નહીં કરતા કોઈ.
છવ્વીસ દિવસથી ભૂખ્યા ને તરસ્યા બેઠા છીએ અમે, તોય સરકાર મનમાં લેતી નથી કાંઈ. શું કરવું અમારે બોલો? અમને અમારો હક તો દેવો પડે કે ન દેવો પડે? અમે અનામત માટે આવ્યા છીએ. અમારી લડત, અમને અમારો હક આપો. અમારે એમનું જોતું નથી કાંઈ, અમને અમારા હકનું આપો.
સરકાર પાસે જ્યારે છે ને, આ તમારું ધ્યાનમાં જ છે, તમારો મને ખ્યાલ જ છે, તમારું મને સંઘવી સાહેબને હું ખુદ ચાર વખત મળ્યો હતો, એમ જ કે કાલ થઈ જશે તમારું, હમણાં આ વીકમાં મને ખબર છે. ચીફ મિનિસ્ટર પર ગયા તો એ કે તમારું હજી નથી થયું. મુખ્યમંત્રી સાહેબ આવું કહે તો એને ખબર જ નથી કાંઈ કે ફૌજી લોકો આ રસ્તા પર બેઠા છે, બાવીસ દિવસ આ ભૂખ હડતાલ કરે છે.
ઓલ ઇન્ડિયામાં મેમ માન મળે છે ઓલ ઇન્ડિયામાં, પણ આ ગુજરાતમાં જ માન નથી મળતું અમને. આ ગુજરાત સરકાર એટલી પેલી થઈ ગઈ છે જેનું કોઈ હદ નથી. બે હજાર અઢારથી અમે આંદોલન કરીએ છીએ, પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી.
બાકી બધા રાજ્યોમાં મળે છે સિવાય ગુજરાત. ગુજરાત સરકાર એટલી નબળી થઈ ગઈ છે કે એના સૈનિકોની કોઈ વેલ્યુ નથી રહી હવે.
ચૌદ અલગ અલગ પ્રકારની માંગણીઓ છે કે શહીદ સ્મારક બનવું જોઈએ, દસ ટકા અનામત જે અમારા માજી સૈનિક એવી એજ ઉપર રિટાયર થાય છે જે જિંદગીના અધ વચ્ચે હોય છે, તો એમના જીવનનું આગળ બીજું સ્ટેપ માટે એમને જે સેન્ટ્રલ ગવર્મેન્ટે દસ ટકા અનામત નિર્ધારિત કર્યું છે એ ગુજરાત સરકાર એને ફોલો કરી રહી નથી.
તો આર્મીવાળાને આગળ રાખીને પોલિટિક્સ કરે છે, એમના વિશે કોઈ વિચારતું નથી. આ જે પણ થઈ રહ્યું છે એ પોલિટિક્સના દબાણ હેઠળ જ થઈ રહ્યું છે. અમને અત્યારે અહીંયા જે રોકી રહ્યા છે એ પણ પોલિટિક્સના દબાણ હેઠળ જ થઈ રહ્યું છે.
દેશભક્તિની ભાવના હજુ અમારી અમારા અંદર એટલી જ ભરેલી છે, એ કોઈ દિવસ ખૂટવાની નથી. પણ આ સરકાર અમારા મનોબળનું અંત લાવવા તૈયાર બેઠી છે.
પોલીસ વાળા હાચવશે હવે બધા મિલિટરી વાળાને પાછા બોલાવી દો, નહીં તો અહીં ગાડી આત્મહત્યા કરી દેવાની બસ. બીજા બધાના ડબ્બામાં ખાલી લઈ ગયા, નાના ચિલોડા લઈ ગયા, એકના આ બાજુ અઠ્યાવીસ હેક્ટરમાં લઈ ગયા બધાના. આ શું છે બધું? કોઈ ઇજ્જત શકે નહીં મિલિટરી વાળાની.
આજ ગાડીમાં આજે અમે ખાલી વીસ જણા આજે સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ છેલ્લા ત્રેવીસ દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નતો, કાંઈ નતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે, જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સબને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય, અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો, આજે લઈ જાય છે અમને અંતરિયાળ ઇલાકામાં, ક્યાં લઈ જાય છે અમને ખબર નથી. તો આ ગુજરાતની તમામ અને મારી ફેમિલીને પણ હું કહેવા માંગુ છું કે આ વિડીયો લઈને જાઓ, તમે જ્યાં જાઓ ત્યાં ગૃહમંત્રી સાથે અને ક્યાં બી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો કે અમારા હસબન્ડો ક્યાં ગયા, અમારા બધા માજી સૈનિક ક્યાં ગયા? આ માટે તમે કિડનેપિંગનો કેસ દાખલ કરો.
આ મુદ્દો ખાલી પૂર્વ આર્મીના જવાનો પૂરતો સીમિત નથી. પોલીસની લોકરક્ષકની જે પરીક્ષા લેવાઈ, સરકારને કોન્સ્ટેબલ લેવા છે, પણ પરીક્ષામાં કક્કાના પ્રશ્નો એ સાચા પૂછી નથી શકાતા. છેલ્લા દસ વર્ષથી ગુજરાતમાં સરકારી નોકરીની વ્યવસ્થા જે રીતે ચાલી રહી છે, બે હજાર અઢારમાં લોકરક્ષકનું એલઆરડીનું જે પહેલું પેપર ફૂટ્યું ત્યારથી લઈને અત્યાર સુધી છોકરાઓના કિસ્મત ફૂટેલા છે. વચ્ચે એવું લાગે કે માંડ વ્યવસ્થા સુધરી રહી છે અને ત્યાં પાછા એવા સમાચાર આવે કે વ્યવસ્થા એ રીતે સુધરી રહી છે કે વ્યવસ્થા જડ બની ગઈ છે. એ સવાલોને ગણકારતી જ નથી કે એને જવાબ આપવા પડે. આ વિષય પર એમણે એક પ્રશ્નપત્ર લીધેલું છે, એક્ઝામ પેપર લીધી અને એ પેપરમાં ખોટા પ્રશ્ન, સિલેબસ સિવાયના પ્રશ્ન પૂછ્યા છે. દસ માર્કનો સવાલ છે સવાલ છે. આ આરોપો જ્યારે લાગી રહ્યા છે, ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, માર્ક જાહેર કરી દીધા છે, થોડા સમયમાં મેરિટ આવી જવાનું છે, ત્યારે જે લોકો રજૂઆત કરી રહ્યા છે એ લોકો જ્યારે મળવા માટે જાય છે ત્યારે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ એમને મળતા જ નથી. ઉપરથી એમના કહેવા પ્રમાણે એવો જવાબ મળે છે ત્યાંથી કે મુખ્યમંત્રીને લઈને આવશો ને તોય બોર્ડના અધ્યક્ષ તો તમને નહીં મળે. એ ગૃહ સચિવને મળે છે અલગ જવાબ મળે છે, બીજા આઈપીએસને મળે છે અલગ જવાબ મળે છે. એ પ્રકારનું વર્તન એમની સાથે થાય છે કે સામાન્ય માણસને વિચાર આવે કે અંગ્રેજો અને અત્યારના અધિકારીઓની એમના સ્કિન કલરમાં ફેરફાર આવ્યો, કે પેલા ગોરા હતા અને આ ગૌવર્ણા છે, એટીટ્યુડમાં ક્યાં કોઈ ફરક આવ્યો? સામત ગઢવી જ્યારે આ વિષય પર અમારી સાથે વાત કરી રહ્યા હતા ત્યારે એમણે શું કહ્યું, આખો લાંબો વિડીયો છે, તમે અમારા પ્લેટફોર્મ પર જોઈ શકો છો. અત્યારે એકદમ સંક્ષિપ્તમાં એમણે જે આ મુદ્દાઓ કહ્યા હતા એને સાંભળીએ.
તો કે લોકરક્ષકની કેડરની જે પરીક્ષા હતી એમાં અત્યાર સુધી એવું થતું હતું કે માની લો કે સો માર્ક્સનું પેપર હોય, સાત હજાર લોકોની ભરતી કરવાની હોય, તો જે કેટેગરી વાઇઝ ટોપ ઉપરથી એક નંબરથી ચાલુ થાય, જેટલા લેવાના હોય એ પ્રમાણે અટકી જાય મેરિટ.
હમ
તો પેપર ઘણી વખતે સહેલું હોય તો મેરિટ ઉપર જાય, મતલબ કે એવું બી થાય કે સોમાંથી તમારે એકાણું માર્ક્સ આવ્યા છે છતાંય તમને નોકરી ન મળે, કેમ કે એના કરતાં સારા માર્ક્સ આવ્યા છે, એમાં લોકોને વાંધો નથી.
હમ ના મળે. હમ
ઘણી વખતે એવું થાય કે સોમાંથી માની લો કે તમારે બાવીસ કે પચીસ માર્ક્સ આવ્યા છે છતાંય તમને નોકરી મળી જાય, કેમ કે એનાથી વધારે માર્ક્સવાળા નથી. હવે એમાં સરકારે એક એવો નિયમ મૂક્યો કે હવે કોઈ પણ ભરતીમાં તમારે પાસ થવું હોય તો ચાલીસ ટકા મિનિમમ ચાલીસ ટકા તમારે લાવવાના.
મિનિમમ ચાળીસ ટકાનું ક્રાઇટેરિયા છે. હમ
હસમુખભાઈ પટેલ અધ્યક્ષ હતા, તલાટીની ભરતી બહાર પડી, ચારેક હજાર જગ્યાઓ ભરવાની હતી, એ ચાર હજાર જગ્યામાં એમને ચાલીસ ટકાનો ક્રાઇટેરિયા મૂક્યો.
હમ હમ
સો માર્ક્સનું પેપર જનરલ પેપર છોકરાઓએ આપ્યું, રિઝલ્ટ એવું આવ્યું કે ચાલીસ માર્ક્સમાં જેટલી જગ્યાઓ ભરવાની હતી ને જગ્યા ના ભરાણી.
ભરતી બોર્ડની ઓફિસે ગયા, ત્યાંથી કહ્યું ડીજી ઓફિસ જાઓ, ડીજી ઓફિસે કહ્યું પાછા બોર્ડની ઓફિસે જાઓ, બોર્ડવાળા કે પાછા ડીજીએ જાઓ, પછી ફાઇનલી એવું કહ્યું કે હોમમાં જાઓ.
ડીજી ઓફિસે પાછા ભરતી બોર્ડે જાઓ, પાછા ભરતી બોર્ડ હોમમાં જાઓ.
હમ
એટલે હું હોમમાં ગયો, એટલે એમને કીધું તમે ભરતી બોર્ડના અધ્યક્ષને મળજો. એટલે મેં એવું આવીને પાછું કીધું, મેં કીધું હોમમાંથી એવું કીધું છે કે તમે અધ્યક્ષને મળજો, તો કે મુખ્યમંત્રીને લઈને આવશો ને તો અધ્યક્ષ નહીં મળે. એમને એવું કીધું કે આઈપીએસ નિપુર્ણા કરીને છે ને, એમને એવું કીધું કે ભાઈ હસમુખભાઈના વિડીયો છે ને એ એના પ્લેટફોર્મ ઉપર મૂકેલા છે, એને તમારે માન્ય નહીં ગણવાના
એ અંગત મત છે એમનો, અધિકારિક નહીં.
નહીં. એટલે મેં એવું કીધું કે ઓકે ડન, કોઈ આલીમાવલી માણસે કીધેલું છે?
એ હસમુખ પટેલ છે ને એ ભરતી બોર્ડના અધ્યક્ષ છે, એને પ્લેટફોર્મ ઉપર કીધું છે તો એમનું મોઢું દેખાય છે અને એ એવું બાહેધરીપૂર્વક કહે છે કે નોટિફિકેશનમાં લખ્યું છે એ પ્રમાણે ફકરા ઉપરથી જવાબ લખવાના છે. મને પીડા એ વાતની છે કે તમે આ ભરતી શું લેવા કરો છો કે લોકોને સારા કર્મચારી મળે તો લોકોને સુવિધાઓ મળે.
હમ
હવે એ ભરતી તમે પૂરી કરતા નથી, આ લોકોને રોજગાર મળતો નથી, લોકોને સુવિધા મળતી નથી અને તમે કહો છો કે નેક્સ્ટ ભરતી. હવે માની લો કે આ ભરતી ત્રણ કે પાંચ વર્ષે થાય, આનું કંઈ નક્કી તો નથી જ તે, આ તો આપણે આશા રાખીએ ત્રણ પાંચ વર્ષે થશે. જેની ઉંમર આ ભરતીમાં છેલ્લી હોય, છેલ્લી તક હોય, એ માણસને શું કરવાનું?
હમ
તો અગિયાર વાગે અમે એમ કે દાસ, જે મુખ્યમંત્રીશ્રીના કંઈ અંગત સચિવ કે સલાહકાર એવું છે, અગ્ર સચિવ છે, એટલે અગિયાર વાગે એમની ઓફિસમાં ગયા.
અગ્ર સચિવ છે. હમ
એટલે એમને કીધું સાહેબ ચાર વાગે આવશે, તો તમે એક કામ કરો કે પછી આવો. એટલે મેં કીધું જો સાહેબનો સમય કિંમતી હોય, સરકારના મુખ્ય અગ્ર સચિવ છે એટલે સહજ છે કે એટલો ટાઈમ ના આપે. મેં કીધું એવા કોઈ અધિકારીની સાથે અમને વાત કરવા દો જેથી અમે આ વિગત એને સમજાવી શકીએ, જેથી એ સાહેબને બ્રીફ કરી દે.
સમજાવી શકીએ.
એટલે અમને આઈપીએસ પૂર્ણિમા કરીને એક બેન હતા, એમને કીધું, તો અમે એમને મળવા ગયા.
હમ
તો મેં એવું કીધું કે આમાં જવાબ સાહીઠ પણ થઈ શકે, સિત્તેર પણ થઈ શકે, તો એવું પરીક્ષામાં થાય છે કે બે જવાબ સાચા હોઈ શકે.
હમ
એટલે કે આભાર તમારો, અમે તમને સાંભળી લીધા, હવે તમે જઈ શકો છો. એટલે મેં કીધું હું તો જઈશ, મારે અહીંયા કંઈ કામે નથી, મારે તો રજૂઆત કરવાની છે. હવે મારે છોકરાઓને શું કહેવું?
હમ
એટલે કે મારે સાંભળવાનું હતું એ મેં સાંભળી લીધું. એટલે મેં કીધું તમે સાંભળી લીધું એ તો બરાબર છે, પણ સાંભળ્યા પછી નિર્ણય કંઈક હોય ને, બે દિવસે, પાંચ દિવસે, સાત દિવસે હું પાછું ક્યારે અપેક્ષા રાખું? તો કે તમારે ભરતી બોર્ડના અધ્યક્ષને મળવાનું. એટલે મેં કીધું પ્રશ્ન તો એ જ છે કે ભરતી બોર્ડના અધ્યક્ષ મળતા નહીં એટલે તો તમારે ત્યાં ભિખારીને ભીખ માગીએ છીએ કે અમને આમનો કંઈક નિર્ણય આપો ને એમ.
અરે, ફરીથી ત્યાં શરૂ થયું.
એ પત્યું. પછી એમને તો રીતસર મેં એમને કીધું, મેં કીધું એક કામ કરીએ, અમે જતા રહીએ, છોકરાને અમે અંદર મૂકીએ, તમે છોકરા સાથે વાત કરો. એટલે કે તમે નીકળો એમ, તમે નીકળો, તમને સાંભળી લીધા.
હમ તુચ્છકાર સાથે.
એટલે તુચ્છકાર એટલે કે હું મેં ક્યાં એની જમીન કે જાગીર કાંઈ માગી લીધી હતી એમ કે ભાઈ તમે અધિકારી છો. મેં મેં મારી જીવનમાં બહુ સંઘર્ષ કર્યો છે બેન, બહુ વાંચ્યું છે, બહુ ભણ્યો છું, બહુ મહેનત કરી છે, બહુ ભણાવ્યા છે, કે લુખો માણસ નથી એમને એમ કે બુદ્ધિ વગરનો એમને માયલો જ આવશું. હું સમજુ છું કે આ પીડા શું છે, કેમ કે મને ખબર છે હું એ પરિસ્થિતિમાંથી આવ્યો છું. મારા મારા બાપાએ દિવસ રાત મહેનત કરી મને મજૂરી કરી કરી નોકરીની તૈયારી કરાવડાવી છે. એ પરિસ્થિતિનું હું વાકેફ છું ને. ગુજરાતમાં જેટલા છોકરા તૈયારી કરે છે ને એની પીડા એ જ છે જે સામત ગઢવીની આજથી દસ વર્ષ પહેલા હતી.
નર્મદા આમ આદમી પાર્ટીના પ્રમુખે એક સવાલ ઉઠાવ્યો છે અને સવાલ એ છે કે દેવાયત ખવડને ચોવીસ કલાકમાં જામીન મળી જાય છે, ચૈતર વસાવાને કેમ નથી મળતા? ગુનાનો પ્રકાર સમજવાનો પ્રયત્ન કરીશું તો દેવાયત ખવડનો ગુનો પ્રાથમિક દૃષ્ટિએ વધારે ગંભીર છે, એટલા માટે કેમ કે એમાં એ બધા વિડીયો એવિડન્સ છે, એ વ્યક્તિ છે જેને જાનથી મારી નાખવાનો પ્રયત્ન થયો છે અને આયોજનપૂર્વક એક આખું કાવતરું ઘડાયું છે જેની અંદર મારવાનો પ્રયત્ન થયો છે.
એક સમય હતો કે ડાયરાની પ્રતિભા અલગ રીતે ઓળખાતી, ડાયરા અલગ રીતે ઓળખાતા અને ડાયરો છે એ સાંસ્કૃતિક વિરાસતની જેમ જોવાતો કે સંસ્કૃતિ છે જે પહોંચાડવાનું કામ થઈ રહ્યું છે, માધ્યમ બની રહ્યું છે. અત્યારે પહોંચ્યું તો રહ્યું છે કલ્ચર જ, પણ કયા પ્રકારનું કલ્ચર એના પર બહુ મોટો સવાલ છે. એટલે જે લોકો કાનૂન વ્યવસ્થામાં માનતા નથી એ લોકો એવું માને છે કે આપ કાયદો વ્યવસ્થા કશું કરી નથી શકવાની, એટલે મને કોઈથી વાંધો છે તો એને ઉઠાવી લેવો કે એને મારવો કે એની સાથે લડાઈ ઝઘડા કરવા કે તલવારો લઈને ઉતરી આવવું, ટૂંકમાં કોઈ પણ પ્રકારની ગુંડાગર્દી કરવી એ જ કર્તવ્ય છે, કેમ કે કાયદો વ્યવસ્થા તો કશું કરી નથી શકવાની. અને જો કે કાયદો વ્યવસ્થા સમયાંતરે એ વાતની સાબિતી આપતી પણ રહે છે કે એ કશું કરી નથી શકતા અને એટલે જ આ લોકોને પ્રોત્સાહન મળે છે. દેવાયત ખવડ જ્યારે આ આ પ્રકારનું વર્તન કરે છે, એના પછી એ મંચ પરથી હજારો માણસોની વચ્ચે આ બોલે છે અને ગુજરાતના લાખો માણસો દેવાયત ખવડને જુએ છે, ત્યારે આપણને ગુજરાતનું ભવિષ્ય સમજાય છે. ગુજરાતને શું જોવું પસંદ આવી રહ્યું છે, ગુજરાતને શું કરવું પસંદ આવી રહ્યું છે અને ગુજરાતમાં ગુજરાતના યુવાનોના આદર્શ કોણ બની રહ્યા છે, સમાજનો આદર્શ કોણ એ નક્કી કરે છે કે સમાજની દિશા કઈ હશે. એટલે દેવાયત ખવડની દિશા નક્કી કરે છે કે ગુજરાતના હજારો યુવાનોની દિશા પણ કઈ બાજુ છે. આની વચ્ચે ચૈતર વસાવાના જામીનને લઈને જે સવાલ થયો છે એના પર કરીએ નજર.
ગુજરાત એક, કાયદા અનેક. આવું ગુજરાત બનાવ્યું કોને? આવું ગુજરાત બનાવ્યું ભાજપે. આપણે સૌએ જોયું તાજેતરમાં જ દેવાયત ખવડ જેવો લોક સાહિત્યકાર છે. આપણે કોઈ વ્યક્તિ કે આપણે કોઈ સમાજના દુશ્મન નથી, પરંતુ અહીંયા જાણવા જેવી વાત એ છે કે લોક સાહિત્યકાર દેવાયત ખવડે આજે પંદરથી વધુ લોકો સાથે એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે અને એ હુમલાની અંદર એ વ્યક્તિની ધરપકડ પણ થાય છે. ત્યારે એમના જામીન અડધી રાત્રે જ્યુડિશિયલ કોર્ટમાંથી થઈ જાય છે. આના પુરાવા, આના વિડીયો આપણે મીડિયાના માધ્યમથી સતત જોતા આવ્યા છે. ત્યારે વાત કરવી છે આજે ચૈતરભાઈ વસાવાની. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેઓએ કોઈપણ પ્રકારનો ગુનો નથી કર્યો, કોઈપણ પ્રકારની ગુનો હજી સાબિત નથી થયો, તેમ છતાં અત્યારે ચૈતરભાઈ વસાવા છેલ્લા દોઢ મહિનાથી વધારે સમયથી આજે બરોડા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. આજે એમના બાળકથી, છ મહિનાનું જે બાળક છે એનાથી એમને દૂર રાખવામાં આવ્યા છે, એમના પરિવારથી દૂર રાખવામાં આવ્યા છે અને એમની જે જનતા છે એ જનતાથી પણ એમને દૂર રાખવામાં આવ્યા છે. કેમ દૂર રાખવામાં આવ્યા છે? તો આ ભાજપ સરકારના સતત વધતા જતા જે ભ્રષ્ટાચારો છે, જે કૌભાંડો છે, એ કૌભાંડો આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી સતત બહાર આવતા રહ્યા છે. અને સડકથી લઈને સદન સુધી તમામ આજે સવાલો આ સરકાર સામે આંખમાં આંખ નાખીને ચૈતરભાઈ વસાવાએ પૂછ્યા છે. એટલા માટે આ ચૈતરભાઈ વસાવા ભાજપને આંખની અંદર કણાની જેમ ખૂંચી રહ્યા છે અને એટલે જ કાવતરું કરી અને પાંચ જુલાઈના દિવસે સંજયભાઈ વસાવાને સાથે રાખી અને ભાજપના નેતાને સાથે રાખી અને ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરવામાં આવે છે ને પોલીસ એનો હાથો બની અને ચૈતરભાઈને ધક્કા મુક્કી કરીને જીપની અંદર બેસાડી દે છે ને ચૈતરભાઈને આજે પણ જામીન નથી થવા દેતા. સેશન કોર્ટમાંથી હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી હોય કે હાઈકોર્ટમાંથી હોય, હાઈકોર્ટમાંથી ત્રણ ત્રણ તારીખ પડી ગઈ, હજી સુધી એમને જામીન નથી મળ્યા. આપણે આશા રાખીએ છીએ કે અઠ્યાવીસ તારીખ જે જામીનની છે એ દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એવી આપણે સૌ આશા રાખીએ છીએ. પરંતુ વાત ત્યાં નથી અટકતી, વાત ત્યાં અટકે છે કે ચૈતરભાઈ વસાવા જેવો એક ધારાસભ્ય છે, જનતાનો અવાજ છે, એવા વ્યક્તિને કાવતરું કરીને કોઈ પણ ગુનો સાબિત થયા વગર અંદર મૂકી દે છે ને દેવાયત ખવડ જેવો આજે બહાર છે, જેઓની ઉપર તમામ વિડીયો પુરાવા છે, વ્યક્તિની ઉપર જેની પર હુમલો થયો જેનું નિવેદન છે, આ તમામ વસ્તુ હોવા પછી પણ એને જ્યુડિશિયલ કોર્ટમાંથી એને જામીન મળી જતા હોય તો ચૈતરભાઈ વસાવાને કેમ નહીં? હું આશા રાખું છું કે ગુજરાતની જનતાએ પણ હવે ખૂણે ખૂણે વિસાવદરવાળી કરવી પડશે, આ ભાજપનો અહંકાર તોડવો પડશે.
અને છેલ્લે વાત દુનિયાની, દિલ્હીના હૈદરાબાદ હાઉસથી લઈને વોશિંગ્ટનમાં ઓવલ ઓફિસ સુધીની એવી જગ્યાઓ કે જ્યાં વિશ્વના નેતાઓ મળી રહ્યા હતા, એવી જગ્યાઓ કે જ્યાં વિશ્વના નેતાઓ ભેગા થઈને વિશ્વ શાંતિની ચર્ચા કરી રહ્યા હતા. ફરક એ હતો કે શાંતિ શરતોને આધીન આવતી હોય છે. ફરક એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ માટે શાંતિ પણ એક પ્રકારનો બિઝનેસ છે. એ શાંતિમાં પણ એક ડીલ શોધી રહ્યા છે યુક્રેન સાથે. અમેરિકાનું પોલિટિક્સ જે હદે બદલાઈ રહ્યું છે બતાવે છે કે અમેરિકામાં અમેરિકા Europe, રશિયા, ચાઇના બધાને એક સાથે પોતાના મિત્રો કરવા માંગે છે. ચાઇના અને રશિયા જો અમેરિકાના એક સાથે સારા મિત્રો થઈ જાય છે તો ભારત માટે સ્થિતિ બહુ સરળ કે આસાન રહેવાની નથી. અમેરિકાએ સૌથી પહેલા રશિયાના વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત કરી, એના પછી આખું Europe એક સાથે, ફ્રાન્સ, ઇટલી, બ્રિટન, નાટોના સચિવ, ઓસ્ટ્રેલિયાએ પણ પોતાનું સમર્થન આપ્યું, યુક્રેનના ઝેલેન્સ્કી તો હતા જ, એ બધા જ લોકો એક સાથે ઓવલ ઓફિસ પહોંચ્યા. ઓવલ ઓફિસમાં આ વખતે દ્રશ્યો બહુ જ અલગ હતા. આ વખતે શૂટબૂટમાં સજ્જ હતા ઝેલેન્સ્કી, એમને એમના વખાણ પણ થઈ રહ્યા હતા. દરવાજા પર સ્વાગત કરવા માટે ખુદ જગત જમાદાર રાષ્ટ્રના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પહોંચ્યા હતા અને ડોનાલ્ડ ટ્રમ્પે તો વખાણ કર્યા, પણ પછી એ પત્રકાર કે જેણે કપડાં માટે જે તે સમયે ઝેલેન્સ્કીને ટોણો માર્યો હતો એ પત્રકારે માફી પણ માંગી પોતાના એ વર્તન માટે. ઝેલેન્સ્કી એનો જવાબ પણ આપ્યો. એના પછી જે થયું એમાં ખૂબ હળવાશ હતી. જેડી વેન્સ ઉપરાષ્ટ્રપતિ અમેરિકાના એકદમ શાંત દેખાતા હતા. ઝેલેન્સ્કી સાથેનું વલણ ખાસું બધું કૂણું અને નરમ દેખાઈ રહ્યું હતું. એનું કારણ એ કે યુરોપિયન યુનિયન એક સાથે ઊભું છે. યુરોપિયન યુનિયનમાં નાટોનું સદસ્ય દેશ અમેરિકા પણ છે અને અમેરિકાના આધાર પર, અમેરિકાના શસ્ત્રોના આધાર પર Europe આજે પણ સુરક્ષા અનુભવે છે. એવા સમયમાં યુક્રેનની સુરક્ષા એ જાણે બધા માટે પોતાની સુરક્ષાનો સવાલ હોય એટલી આક્રમકતાથી અમેરિકાની પાસે આવ્યા હતા. અમેરિકા એવું કહે છે કે જો હવે ઈચ્છીશું અને જો શક્ય બનશે તો ત્રિપક્ષીય મુલાકાતો પછી અમે આ યુદ્ધ સમાપ્ત કરાવીશું. યુદ્ધ વિરામની અથવા એ સીઝ ફાયરની વાત નથી કરી રહ્યા, એ યુદ્ધ પૂરું કરાવવાની વાત કરે છે. રશિયાનો નિર્ણય બહુ મહત્વનો રહેવાનો છે. આમાં રશિયા શું નક્કી કરે છે? અમેરિકા હંમેશા એ બેલેન્સ કરતું આવ્યું છે. જ્યારે જ્યારે એને એવું લાગ્યું કે ચાઇનાનો પાવર વધી રહ્યો છે ત્યારે એણે રશિયાની પોતાની તરફ લીધું. એણે હંમેશા એ સુનિશ્ચિત કર્યું કે કોઈ બે શક્તિશાળી દેશો એકબીજાના મિત્ર નહીં બનવા જોઈએ, એટલા માટે કેમ કે એ બે શક્તિશાળી દેશો જો મિત્ર બનશે તો અમેરિકા વચ્ચે સત્તાના કેન્દ્રમાં નહીં રહે. અને એટલા જ માટે રશિયા અને ચાઇનાની વધેલી દોસ્તીથી સૌથી વધારે તકલીફ જો કોઈને હોય તો અમેરિકાને હતી. અને એટલે જ અમેરિકા ઈચ્છે છે કે ચીન પણ દોસ્ત હોય, રશિયા પણ દોસ્ત હોય, પણ એ અમેરિકાના દોસ્ત હોય.
ભારત માટે આ સવાલ બહુ જ મહત્વનો છે. દિલ્હીના હૈદરાબાદ હાઉસની જે વાત કરી એ પણ બહુ જ મહત્વનું છે, કેમ કે દિલ્હીના હૈદરાબાદ હાઉસમાં ચીનના વિદેશ મંત્રી વાંગ ઈ સાથે આપણા એનએસએ અજીત ડોભાલ, એની પહેલા વિદેશ મંત્રી એસ જયશંકરે મુલાકાત કરી. એસ જયશંકરે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે અમે એવી વૈશ્વિક વ્યવસ્થા ઈચ્છીએ છીએ કે જ્યાં પાવરનું બેલેન્સ હોય. અત્યારે વિશ્વમાં પાવરનું બેલેન્સ નથી. બે ત્રણ મહાસત્તાઓ છે જેની પાસે દુનિયાની મોટા ભાગની શક્તિ છે. અમાપ શક્તિ લઈને બેઠેલી એ મહાસત્તાઓ બીજા દેશોને ગણકારતી નથી. અમેરિકા જે રીતે દર થોડા દિવસે રશિયાને દબાવવા માટે ભારતને ધમકાવે, રશિયાને દબાવવા માટે ભારતની સાથે દુર્વ્યવહાર કરે, એની બહુ જ ખરાબ અસર ભારત પર પણ પડી રહી છે. ભારત એક પણ મોરચે એક નથી. એનું કારણ એ કે વિપક્ષોની અને પક્ષની વચ્ચે જે કન્સેન્સસ, એક એકતા હોવી જોઈએ અથવા એક મત હોવો જોઈએ, એ ઘણા બધા મુદ્દાઓમાં નથી. વિપક્ષ તો પોતે સરકારની ચૂંટણી પર જ સવાલ ઊભા કરી રહ્યું છે, એ સરકારને સરકાર માનવી કે કેમ એના પર સવાલો ઊભા કરી રહ્યું છે, અને એની વચ્ચે વૈશ્વિક મુદ્દાઓ ભારતને ઘેરી રહ્યા છે. ભારતની સામે પોતાના પડોશી સાથેની મિત્રતા પણ એક ખતરો છે, સમસ્યાઓ છે. જો કે આજથી થોડા મહિના પહેલા કોઈએ નહીં વિચાર્યું હોય કે ભારત ચાઇના સાથે આ પ્રકારના મૈત્રીપૂર્ણ સંબંધો સ્થાપવાની કોશિશ કરશે, પરંતુ આ સમય છે અને કોઈ જ પરમનન્ટ દોસ્ત કે દુશ્મન હોતું નથી. ચાઇના સાથેની મિત્રતા જો ભારતની વધે છે તો એ ભારત માટે ફાયદાકારક રહેવાનું છે હાલની સ્થિતિમાં, પણ ચીન કોઈ દિવસ ભરોસાપાત્ર દોસ્ત રહ્યું નથી. વાંગી અહીંયાની મુલાકાત પતાવીને તરત જ એ જાહેરાત કરે છે કે ભારતની મુલાકાત પછી એ તરત જ એક બેલેન્સ બનાવવા માટે પાકિસ્તાનની મુલાકાતે જઈ રહ્યા છે. વ્હાઇટ હાઉસમાંથી યુરોપના દેશોની જે તસવીર સામે આવતી હતી એ બતાવતી હતી કે Europe એટલું બધું શક્તિશાળી ન હોવા છતાં આ દેશમાં, આ દુનિયામાં ખૂબ પ્રમુખ સત્તાઓમાં એટલા માટે ઉપસીને વારંવાર સામે આવે છે કેમ કે યુરોપના દેશો એક છે. એશિયામાં એ એકતાનો બહુ જ મોટો અભાવ છે અને એશિયામાં જ્યાં સુધી એ એકતાનો અભાવ રહેશે ત્યાં સુધી અમેરિકા જગત જમાદાર રહેવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તસવીરો જે સામે આવી એના પર કરીએ નજર.
First of all, Mister President Zelensky, you look fabulous in that suit.
I said the same thing.
Yeah, look, you look good.
I said the same thing. Isn't that nice?
Yeah, looks good on you.
That's the one that attacked you last time.
Yeah.
See, now he's
I remember that.
Yeah, I apologize to you. Look, you look wonderful. Uh, no, my first question for you, President Zelensky.
But you are in, in the same suit.
Well,
You see, I changed, you are not.
maybe, maybe yours is much better than mine. First of all, Mister President Zelensky, you look fabulous in that suit.
I said the same thing.
Yeah, look, you look good.
I said the same thing. Isn't that nice?
Yeah, looks good on you.
That's the one that attacked you last time. See, now he's nice.
I remember that.
I apologize to you. Look, you look wonderful. Uh, no, my first question for you, President Zelensky.
But you are in, in the same suit.
Well,
You see, I changed, you are not.
maybe, maybe yours is much better than mine.
President Zelensky, are Can you can you explain the decision to offer Ukraine Article five like security guarantees, but stop short of pushing for their full membership in NATO?
Yeah, well, we haven't done anything on that yet. Uh, if you look back and you go back long before President Putin, It was always a statement that they would never allow Ukraine into NATO. So that was a statement that was made, but we haven't discussed any of that yet. We're gonna be discussing it today, but we will give them very good protection, very good security. That's part of it. And the people that are waiting for us, uh, they are, I think they're very like-minded. They wanna, they wanna help. I spoke to, I was just telling the president, I just spoke to President Putin indirectly, and we're gonna have a phone call right after these meetings today. And we may or may not have a trilat. If we don't have a trilat, then the fighting continues. And if we do, we have a good chance. I think if we have a trilat, there's a good chance of maybe ending it. But, uh, he's, uh, he's expecting my call.
That since then, in the last about nine months, there has been an upward trend. Borders have been quiet. There has been peace and tranquility. Our bilateral engagements have been more substantial. And we are most grateful to our leaders who, in Kazan, in October last, were able to set a new trend, and we have profited a lot since then. The new environment that has been created has helped us in, uh, moving ahead in the various areas that we were working on. Uh, I'm very hopeful that, like the last one, this twenty-fourth Special Representative Level Talks would be equally successful. Our Prime Minister will be visiting for the S C O summit shortly, and, uh, therefore I think that this S I level talks assume a very special, uh, importance. This is the seventy-fifth year of our diplomatic relations, mm-hmm. and it's a time to celebrate. And, uh, we find that with this new energy and the new momentum that it is this thing, with your personal efforts and with the maturity and the sense of responsibility of our diplomatic teams and our missions in the countries, your ambassador here, and also our armies on the borders, we have been able to make it this thing. So thank you very much, Excellency. I welcome your initiative.
Chinese side attaches great importance to the Prime Minister's visit to China to attend the S C O summit at our invitation. We believe that the Indian side will also make your contribution to a successful summit in Tianjin.
History and reality proves once again that a healthy and stable China-India relationship serves the fundamental and long-term interests of both of our countries. It is also what the developing countries all want to see.
વિશ્વ પોતાનો ક્રમ સમયાંતરે ગોઠવી દેતું હોય છે. કોઈ એકની પાસે સત્તા વર્ષો સુધી સ્થિર નથી રહી શકતી. સમય બધાનો બદલાતો હોય છે, ચક્ર બધાનું બદલાતું હોય છે. પણ એ બધાની વચ્ચે આપણે આપણા દેશ માટે શું કરી રહ્યા છીએ? આ દેશને આપણે મહાસત્તા બનાવવો છે, પણ આપણે તો રસ્તા પર કચરો ફેંકવાનું એ બંધ નથી કરી શકતા કે થૂંકવાનું પણ બંધ નથી કરી શકતા. તો આ સામાન્ય પ્રશ્નોના જવાબ દર્પણ થોડું આ બાજુ પોતાની સામે પણ કરીને પોતાને જવાબ આપતા થઈએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.